નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News YouTube ચેનલમાં. હું આપનો દોસ્ત Bhavesh Makwana સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ જે તમારા માટે ખૂબ જ અગત્યની રહેવાની છે. તો પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારીઓને એક લાગ્યો છે મોટો ઝટકો. તો અત્યારથી પેન્શનના નિયમોમાં થશે આ મોટા ફેરફારો. તો મિત્રો, ફેરફારોની નામ સાંભળીને આપણે એમ થાય કે ફેરફારો શું કરવામાં આવ્યા છે. તો મિત્રો, તે માટે તમારે વિડીયો જોવો પડશે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને મળી જશે. સાથે સાથે બીજી પણ એક નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો નવા પેન્શન નિયમો. જેમ પગાર કોઈપણ કર્મચારી માટે આજીવિકાનો મુખ્ય આધાર છે, તેવી જ રીતે ગ્રેચ્યુઇટી અને પેન્શન પણ દરેક કર્મચારીઓ માટે મુખ્ય નાણાકીય સહાય છે. તો હવે પેન્શન અને ગ્રેચ્યુઇટી સંબંધિત તમામ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો આ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મોટો ફટકો છે, કારણ કે અગાઉ આપવામાં આવતા કેટલાક લાભો શરતી રીતે ઘટાડવામાં આવ્યા છે. તો ચાલો આ સમાચારમાં પેન્શન અને ગ્રેચ્યુઇટીના નવા નિયમો વિશે વિગતવાર જાણીએ. તો સરકારી કર્મચારીઓને ચોક્કસ સેવા સમયગાળા પછી ગ્રેચ્યુઇટી અને નિવૃત્તિ પછી પેન્શન મળે છે. તો આ બંને લાભો કર્મચારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ હવે સરકારે આ નિયમોમાં ફેરફારો કર્યા છે. આ નિયમો એટલે કે ગ્રેચ્યુઇટી પેન્શન માટેના નવા નિયમોની સીધી અસર કર્મચારીઓ અને પેન્શનરો પર પડશે. તો નવા નિયમો અનુસાર હવે ઘણા કર્મચારીઓ અને પેન્શનરો પ્રભાવિત થશે, જેઓ પેન્શન ગ્રેચ્યુઇટીના લાભો મેળવી શકશે નહીં. તો આ સમાચાર દ્વારા આ સંબંધિત સંપૂર્ણ વિગતો જાણીએ. તેમજ બીજી પણ વાત કરીએ તો નિયમોની અવગણના કરવી ભારે પડશે. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટું અપડેટ આવ્યું છે, જેમાં સરકારે પેન્શન અને ગ્રેચ્યુઇટીનો લાભ લેતા કર્મચારીઓને કડક ચેતવણી પણ આપી છે. તો આ નિયમોની અવગણના હવે દરેક કર્મચારીઓ માટે મોંઘી પડશે. તો આ સરકારનો એક નવો નિયમ છે. તો આઠમા પગાર પંચ અને મોંઘવારી ભથ્થાની રાહ જોઈ રહેલા કર્મચારીઓને હવે પેન્શન ગ્રેચ્યુઇટી માટેના નવા નિયમોનો સામનો કરવો પડશે. તો નવા પગાર પંચ અને ડીએની જાહેરાતના આનંદ વચ્ચે કર્મચારીઓ પેન્શન અને ગ્રેચ્યુઇટી અંગે સરકાર તરફથી અપડેટ અંગે ચિંતિત છે.
તો હવે કોઈપણ કર્મચારી જે પોતાના કામમાં બેદરકારી દાખવે છે અને પેન્શન અને ગ્રેચ્યુઇટીના લાભોથી વંચિત રાખી શકાય છે અને તેની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલું જ નહીં, સરકાર ગ્રેચ્યુઇટી અને પેન્શન નિયમ બંધ કરવા જેવા પણ પગલાં લઈ શકે છે. તો વિભાગોને જારી કરાયેલ સૂચનાઓ વિશે થોડી વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન અને ગ્રેચ્યુઇટીનો લાભ આપવા માટે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમ 2021 બનાવવામાં આવ્યો છે. આ મુજબ સરકારે એક નોટિસ જારી કરીને કહ્યું છે કે જો કોઈ કર્મચારી તેમની નોકરી દરમિયાન ગંભીર ગુના અથવા બેદરકારીમાં સંડોવાયેલો જોવા મળે છે, તો નિવૃત્તિ પછી ગ્રેચ્યુઇટી અને પેન્શનની રાહ ન જુઓ, તેમને સંપૂર્ણપણે અથવા આંશિક રીતે બંધ કરી શકાય છે. આ મામલો દોષિત કર્મચારીઓ સામે કાર્યવાહી કરવા માટે સરકાર દ્વારા સંબંધિત વિભાગોને સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો તેમની પાસે કાર્યવાહી કરવાની શક્તિ હશે. જો કોઈ કર્મચારી ગુના અથવા બેદરકારીમાં સંડોવાયેલો જોવા મળે છે, તો સક્ષમ અધિકારીને તેની સામે કાર્યવાહી કરવાનો અધિકાર રહેશે. જો આવું થાય તો નિવૃત્ત કર્મચારીની નિમણૂક સત્તામાં સમાવિષ્ટ રાષ્ટ્રપતિ કાર્યવાહી કરી શકશે. આ ઉપરાંત કર્મચારી જે વિભાગમાં કામ કરી રહ્યો હોય તે વિભાગ સાથે સંબંધિત મંત્રાલય અથવા વિભાગીય સચિવ પણ કાર્યવાહી કરી શકે છે. જો કોઈ કર્મચારી ઓડિટ અને એકાઉન્ટ્સ વિભાગમાંથી નિવૃત્ત થાય છે અથવા સીએજી મુજબ દોષિત ઠરે છે, તો તેની નિવૃત્તિ પછી પણ પેન્શન અને ગ્રેચ્યુઇટી મળશે નહીં. આને રોકવાનો અધિકાર તે વ્યક્તિ પાસે રહેશે જેના હેઠળ નિવૃત્ત કર્મચારીની નિમણૂક કરવામાં આવી હતી. આ ઉપરાંત ઉપરોક્ત અધિકારીઓ પણ સંજ્ઞાન લઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આ વિશે માહિતી આપવી પડશે. તો આ નિયમોમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જો નોકરી દરમિયાન કોઈપણ કર્મચારી સામે કોઈ વિભાગીય કે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે છે, તો ઉપરોક્ત કાર્યવાહી માટે અધિકૃત કર્મચારીઓને તેને જાણ કરવાની જરૂર છે. તો આ નિયમો ફક્ત નિયમિત કર્મચારીઓને જ નહીં, પરંતુ કરાર આધારિત કર્મચારીઓને પણ લાગુ પડશે. એટલે કે નિયમો બધાને સમાન રીતે લાગુ પડશે. જો કોઈ કર્મચારીઓએ નિવૃત્તિ પછી પેન્શન અથવા ગ્રેચ્યુઇટીનો લાભ મેળવ્યો હોય, પછી તે તેને દોષિત ઠરે છે, તો તેની પાસેથી સંપૂર્ણ રકમ અથવા રકમનો આંશિક ભાગ વસૂલાત કરી શકાય છે. તો આ નિયમો એ પણ જણાવે છે કે આવા કોઈ પણ કિસ્સામાં આદેશ આપતા પહેલાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીની સૂચન લેવું જરૂરી રહેશે. જો કર્મચારી દોષિત ઠરે તો પેન્શન રોકવાના નિયમ મુજબ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે 9,000 રૂપિયાથી ઓછા પેન્શનના કેસોને આ નિયમથી બાકાત રાખવામાં આવ્યા છે.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.